હિન્દુસ્તાન પર ઘણા વર્ષો સુધી મુઘલોએ શાસન કર્યું અને એમાંથી જ એક મુઘલ છે કે જેણે પોતાના સમયમાં ભગવાન રામ અને સીતાની તસવીરવાળા સિક્કા છપાવ્યા હતા. જી હા, આ હકીકત છે. અમે જેની વાત કરી રહ્યા છીએ તે મુઘલનું નામ છે અકબર. અકબરનું શાસન બીજા મુઘલો કરતાં થોડું અલગ હતું. તેણે પોતાના સમયમાં હિન્દુ મંદિર બનાવવાની અનુમતિ આપી હતી. આ સિવાય ઘણા મંદિરોનો વિકાસ પણ કરાવ્યો હતો. પરંતુ અહીં વાત એ છે કે તેમણે રામ સીતાની તસવીરવાળા સિક્કાનું શું કામ છપાવ્યા, તેની પાછળનું કારણ શું છે? તો મળતી માહિતી મુજબ અકબરે 1604થી 1605માં હિન્દુ દેવી દેવતાઓના સન્માનમાં આ સિક્કા જાહેર કર્યા હતા. જો કે ઇસ્લામમાં મૂર્તિ પૂજા વર્જિત છે, પરંતુ અકબરે ધર્મનિરપેક્ષતાને રાખીને ધાર્મિક સદભાવના માટે આ કાર્ય કર્યું હતું. અકબરે જે સિક્કા છપાવ્યા તેમાં ભગવાન રામ અને સીતાની આકૃતિ બની હતી, જેમાં રામ ભગવાન ધનુષ સાથે હતા અને આ જ સિક્કામાં ઉર્દુ અથવા તો અરબી ભાષામાં રામસિયા લખાયું હતું. આ સિક્કા સોના અને ચાંદીમાં બનાવેલા હતા, પરંતુ અકબરના મૃત્યુ બાદ તેનું નિર્માણ પણ બંધ કરવામાં આવ્યું હતું. એવું પણ કહેવાય છે કે અકબરે મોટી માત્રામાં આ સિક્કા છપાવ્યા ન હતા. જો કે સિક્કાની તસવીરો અવારનવાર સોશિયલ મીડિયા પર વાયરલ થતી રહે છે, જે અકબરની અલગ અલગ કહાનીઓ દર્શાવે છે.